જય શ્રી કૃષ્ણ મિત્રો, ભયંકર ગરમી પડી રહી છે અને આવા બફારામાં રાત્રે રસોઈ બનાવવાની ઈચ્છા જ નથી થતી અને જો ઈચ્છા થાય અને રસોઈ બનાવીએ તો ભૂખ મરી જાય છે, એટલો સખત બફારો છે. પણ આજે આપણે એક ચમચી તેલમાં ખૂબ જ ઝડપથી બની જાય અને ખાવાની મજા પડી જાય એવા એકદમ ટેસ્ટી Handvo બાઇટ્સ બનાવીશું, જે ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. પણ આજની રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો રેસીપીની નીચે એક લાઇકનું બટન આપેલું છે તે જરૂરથી દબાવી દેજો. હવે અહીં બપોરના ભાત વધી ગયા હતા. એક કપ જેટલા બાસમતી ચોખા અહીં વધેલા છે. આટલી મોંઘવારીમાં બાસમતી ચોખા ફેંકી દેવા પણ પોસાય નહીં અને રાત્રે કોઈ ઠંડા ભાત ખાતા પણ નથી. તો આનો ઉપયોગ કરીને મેં વિચાર્યું કે એક સરસ મજાની રેસીપી બનાવી લઈએ, જેથી રાતનું ડિનર પણ થઈ જાય અને આ બપોરના વધેલા ભાત પણ વપરાઈ જાય. તો આ ભાતને આપણે મિક્સર જારની અંદર લઈ લઈશું. હવે એટલા જ માપથી આપણે સોજી લેવાની છે, જેટલા ભાત હોય તેટલા જ સોજી લેવાની. તમે કોઈ પણ રાંધેલા ચોખા અહીં લઈ શકો છો. અને હવે આની અંદર એક કપ જેટલી ખાટી છાશ લઈ લઈશું. તમારી પાસે જો ખાટી છાશ ન હોય તો તમે અડધો કપ જેટલું ખાટું દહીં અને જરૂર મુજબ પાણી એડ કરીને પણ આ ખીરું બનાવી શકો છો. તો હવે આ બધાને આપણે એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈશું અને જરૂર લાગશે તો થોડુંક પાણી એડ કરીને ફરીવાર ગ્રાઇન્ડ કરીશું. આપણે એકદમ ઢોસાનું જેવું ખીરું હોય તેવું બનાવવાનું છે. સોરી, ઢોસાનું તો નહીં પણ ઈડલીનું હોય તેવું, કેમ કે ઢોસાનું તો થોડુંક પાતળું હોય છે. તો જો એકદમ સરસ આ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને બાઉલની અંદર આ ખીરું નાખી દઈએ. જો કેટલું ઘાટું છે તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે થોડાક શાકભાજી ઉમેરી દઈશું, જેમાં અહીં મેં ખમણેલી દૂધી, ખમણેલું ગાજર, ઝીણી સુધારેલી કોથમીર, ઝીણી સુધારેલી કોબી અને ઝીણું સુધારેલું કેપ્સિકમ લઈ લીધું છે. બધું જ લગભગ મેં એક એક વાટકી જેટલું લીધેલું છે. અહીં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે લઈ શકો છો, જે પણ તમારા ફ્રીજમાં અવેલેબલ હોય તે ગમે એ શાકભાજી તમે આની અંદર એડ કરી શકો છો. હવે એની અંદર આપણે એક મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. તમે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરીને ખાલી આદુ મરચાંની પેસ્ટ નાખી શકો છો. અને હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આમ સાંજે આપણે આટલા બધા શાકભાજી નથી ખાતા હોતા, પણ આ બહાને આટલા બધા શાકભાજી પણ સરળતાથી ખવાઈ જશે. તો આને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ. આ ખૂબ જ ઝડપથી બની જાય છે. ફટાફટ આ ખીરું તૈયાર કર્યું અને Handvo બાઇટ્સ બની ગયા અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈશું. તમે જો ભાતમાં મીઠું નાખેલું હોય તો તમારે મીઠું એ પ્રમાણે સાચવીને ઉમેરવાનું, જેથી ખારું ન થઈ જાય.
અને હવે એક નાની ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશું, જેથી છાશની જે ખટાશ છે તે બેલેન્સ થશે અને તેના કારણે ટેસ્ટ સરસ આવશે. આનાથી સ્વીટ ટેસ્ટ નહીં આવે, તો જરૂરથી એડ કરજો. અને હવે આ બધાને મિક્સ કરી લઈએ. આમાં એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી, છતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ગરમીમાં આમે બહુ મસાલાવાળું અને તીખું ખાવાની મજા પણ નથી આવતી. તો જો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે, તો હવે એને ઢાંકીને 10એક મિનિટ માટે રહેવા દઈશું, જેથી સોજી સરસ ફૂલી જાય. તો 10એક મિનિટ થઈ ગઈ છે, આપણે એક વખત હલાવીને બરાબર મિક્સ કરી જોઈએ. ખીરું આપણું પહેલાં કરતાં થોડુંક ઘટ થઈ ગયું છે, પણ હમણાં આપણે આની અંદર પાણી એડ નહીં કરીએ, કેમ કે શાકભાજી પણ પોતાનું પાણી છોડે છે. તો આપણે અડધું ખીરું અલગ કાઢી લઈએ. બધામાં એકી સાથે આપણે ઈનો મિક્સ નહીં કરીએ, નહીંતર ઈનોની ઇફેક્ટ જતી રહેશે. તો અડધું ખીરું અલગ કાઢ્યા પછી હવે આની કન્સિસ્ટન્સી સેટ કરવા માટે હું આની અંદર ફરીવાર 2 ટેબલ સ્પૂન જેટલી છાશ રેડું છું. તમે પાણી પણ રેડી શકો છો. અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને બાકીનું જે ખીરું બચ્યું છે તે આપણે જ્યારે બનાવીશું ત્યારે તેની અંદર જરૂર મુજબ એડ કરીશું. હવે આની અંદર ઈનો નાખતા પહેલાં આપણે અપન પેન લઈ લઈએ. આ અપમ પેનમાં મેં પહેલાંથી થોડું થોડું તેલ નાખી દીધું છે, લગભગ પા પા ચમચી જેટલું. અને હવે આની અંદર જરાક જરાક રાઈ, સફેદ તલ અને મીઠો લીમડો નાખી દઈશું. આ આપણે ગેસની નીચે પહેલાં કરી લેવાનું અને પછી આને ગેસ ઉપર મૂકવાનું. એનું કારણ એ છે કે મેં જ્યારે પહેલી વખત આ બનાવ્યા હતા તો મેં ગેસ ઉપર અપમ પેન મૂકીને પછી તેલ નાખ્યું અને પછી બધામાં રાઈ ને તલ નાખવા ગઈ તો જે પહેલી વખત જેમાં તેલ નાખ્યું હોય તે ગરમ થઈ ગયું હતું અને તેની કારણે તેની અંદરથી રાઈ અને તલ બધું ઉડીને બહાર આવી ગયું હતું. એટલે આ વખતે મેં વિચાર્યું કે પહેલાં આવી રીતના આપણે બધું નાખી દઈએ અને હવે આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. આને ગેસ ઉપર મૂક્યા પછી આપણે જે ખીરું અલગ કાઢીને રાખ્યું હતું તેની અંદર આપણે ઈનો નાખી દઈએ. એક ચમચી જેટલો આપણે આની અંદર ઈનો નાખીશું અને થોડુંક પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. ઘણી વખત ચોખા કયા પ્રકારના છે તેના ઉપર પણ ડિપેન્ડ કરે છે. જો કદાચ તમારા ચોખા એવા હોય કે ઘણી વખત એવું થાય કે મેં એક વખત બનાવ્યા હતા તો આમ સરખા ફૂલ્યા નહોતા અને એકદમ ફેલાઈ ગયા હતા, પ્રસરેલા જેવા થઈ ગયા હતા. તો એવું કદાચ થાય તો તમારે થોડીક સોજી વધારે એડ કરી દેવાની, તો બરાબર થશે. તો જો ગેસ ઉપર મૂક્યા પછી હવે રાઈ, તલ બધું ફૂટી ગયું છે. તો હવે આની અંદર એક એક મોટી ચમચી જેટલું આ બેટર નાખી દઈએ અને મીડિયમ ફ્લેમ પર આને 2 મિનિટ માટે થવા દઈશું ઢાંકીને. અને 2 મિનિટ પછી આપણે આને પલટાવી દઈશું અને બીજી બાજુ પણ 2 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 5એક મિનિટ જેવું થઈ ગયું છે ટોટલ. અને આપણા Handvo બાઇટ્સ બધી બાજુથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. ઉપર નીચેથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ સોફ્ટ અને ટેસ્ટી અને ખાવામાં મજા આવે છે. તો ગરમા ગરમ આને આપણે સર્વ કરી દઈએ. તમે આને આપણે જેમ હાંડવો બનાવીએ છીએ મોટા પેનમાં એવી રીતે આખો એક પણ બનાવી શકો છો, પણ કંઈક ખાવામાં વેરાયટી લાગે એટલે મેં આવી રીતના ટ્રાય કર્યું છે.
તો તમે પણ જો બપોરના ભાત વધી જાય તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસિપી સાથે. Thanks for watching.